Valsad શહેર અને જિલ્લામાં સંખ્યાબંધ ચોરીને અંજામ આપનાર સીકલીગર ગેંગના બે સભ્યોની પોલીસે ધરપકડ કરી લીધી છે અને આ સાથે જ 4 જેટલા ગુનાનો ભેદ પણ ઉકેલાઈ ગયો છે.
Valsad પોલીસની કેદમાં રહેલા બે રીઢા ગુનેગાર કૈલાશસિંહ ટાંક અને મનોજસિંહ પટવા વલસાડની રાજનગર સોસાયટીના એક મકાનમાં ચોરી કરવાના ઈરાદે ઘૂસ્યા. આ તસ્કરોએ બંધ રહેલા મકાનની પહેલાથી જ રેકી કરી રાખી હતી. આરોપીઓને મોટા મકાનમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ મળીને એક જ ઝપટમાં મોટી આવક થવાની આશા હતી. તસ્કરો લગભગ પોતાના પ્લાનમાં સફળ થઈ ચૂક્યા હતા, પરંતુ ચોરી દરમિયાન સહેજ અવાજ સાંભળીને જાગી ગયેલા પાડોશીઓએ બંધ મકાનને ચારે તરફથી ઘેરી લીધું. આ પાડોશીએ જ બંને તસ્કરને ઝડપીને પોલીસને હવાલે કર્યા. આ બંને આરોપીઓએ અત્યાર સુધીમાં વલસાડ શહેરમાં 3 અને એક નવસારી ગ્રામ્યમાં મળીને 4 ઘરફોડ ચોરીના ગુના આચર્યા હોવાનું કબૂલ્યું છે.
રાજનગર સોસાયટીના એક બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરવા બે જેટલા માણસો આવેલા છે એવી માહિતી કંટ્રોલ રૂમ મારફતે વલસાડ સિટી પોલીસને મળી હતી અને રાજનગર સોસાયટીના જે જાગૃત નાગરિકો છે એ લોકોએ જે આરોપીઓ છે બંનેને ઘેરી લીધા હતા અને એમની જે ત્વરિતતા અને એમણે જે ચોકસાઈપૂર્વક જે આખું ઘર કોર્ડન કરી લીધું એના કારણે આ પોલીસને બંને બંને આરોપીને જે સ્થાનિક રહીશોની મદદથી બંને આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે. આજે પકડાયેલા આરોપી છે કૈલાસસિંહ રામસિંહ ટાંક અને મનોજસિંહ દિલીપસિંહ પટવા. એ એક જે છે એ ઓરિજિનલી ખંડવા મધ્યપ્રદેશનો છે અને જે હાલ વાપીમાં રહે છે, અને કૈલાસસિંહ છે એને મનોજસિંહને મધ્યપ્રદેશથી એના મિત્રને બોલાવ્યો હતો અને આ બંને મળીને અલગ અલગ વિસ્તારમાં વલસાડ સિટીના વિસ્તારમાં ઘરફોડ કરવા માટે આવેલા હતા.
મૂળ મધ્યપ્રદેશના ખંડવાનો આરોપી કૈલાશસિંહ ટાંક વાપીના ડુંગરી ફળિયામાં રહે છે. તે પોતાના મિત્રને બોલાવીને છાશવારે ઘરફોડ ચોરીઓને અંજામ આપતો હતો. સીકલીગર ગેંગ સાથે જોડાયેલા ગુનેગારો વલસાડ શહેરની વિવિધ સોસાયટીઓમાં દિવસ દરમિયાન ફરીને બંધ મકાન કે વૃદ્ધો એકલા જ રહેતા હોય તેવા ઘરોને ઓળખી કાઢતા હતા. આટલું જ નહીં, શિકારનું સ્થળ નક્કી થયા બાદ મોટા હાથફેરો કરીને તસ્કરો આસપાસ રહેતા લોકોની નજરોથી બચીને ભાગી છૂટવા અંગેનો સલામત માર્ગ પણ પહેલાથી જ શોધી કાઢતા હતા.
આ ઝડપાયેલા આરોપીઓ પાસેથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળીને 2,70,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો અગાઉ આચરેલા ગુના સમયના દાગીના અને રોકડ રકમ જપ્ત કરવાની દિશામાં પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
આ આરોપીને પકડવાની સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એક લૂંટનો ગુનો અને સાથે સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના બે ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. સાથે સાથે નવસારીના ટાઉન પોલીસ સ્ટેશનમાં એક દાખલ થયેલી ઘરફોડ હતી, એ પણ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. કુલ 4 ગુનાઓ આ આરોપીને પકડવાના લીધે શોધી કાઢવામાં સફળતા મળી છે. આ આરોપીઓ પાસેથી સોના ચાંદીના જે પાયલ છે, લગડી છે, વીંટી છે, મંગળસૂત્ર છે, એમ કુલ મળીને 1,25,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. સાથે સાથે 1,40,000 રૂપિયા રોકડા પણ એમની પાસેથી મળી આવેલા છે અને એની સાથે સાથે નકલી સોના ચાંદીના દાગીનાઓ 4,000 રૂપિયાની કિંમતના નકલી સોના ચાંદીના દાગીનાઓ પણ મળ્યા છે. કુલ આ આરોપીઓ પાસેથી 2,70,000 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
સુરત, નવસારી, ભરૂચ, વલસાડ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સીકલીગર ગેંગના સભ્યોનો આતંક ફેલાયેલો છે. શિયાળાના સમયે ટોળકીની ચોરી લૂંટ અંગેની પ્રવૃત્તિઓ વધી જતી હોય છે. આ ગેંગના સભ્યો પોલીસના હાથે ઝડપાયા બાદ જેલમાં સજા કાપીને છૂટી જાય છે અને ફરી ચોરીના જ ધંધામાં સામેલ થાય છે. ત્યારે પોલીસે આવા કુખ્યાત આરોપીઓ ગુનાની અંધારી દુનિયા કાયમને માટે છોડી દે તેના પર કાર્ય કરવાની જરૂરિયાત છે. Priyank Patel, Gujarat first, Valsad.